મગનો એક એક દાણો છૂટો રહે એ રીતનું આપણે મસાલા મગનું શાક બનાવીશું પરફેક્ટ માપ અને ટિપ્સ સાથે. તો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો મસાલા મગ બનાવવા માટે અહીંયા આપણે અડધો કપ મગને 2થી 3 પાણીએ સરસ રીતે ધોઈ લીધા છે. અહીંયા આપણે કાચા જ મગ લીધા છે, પલાળવાની બિલકુલ ઝંઝટ નથી, ઇન્સ્ટન્ટ બની જાય છે. તો મગને 2થી 3 પાણીએ ધોઈને એમાં આપણે મગ ડૂબી જાય એનાથી થોડું વધારે પાણી ઉમેરીશું અને સ્વાદ અનુસાર થોડું મીઠું પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે મગને પલાળવા વગર પણ આપણે આ મગ છૂટા છૂટા એકદમ પરફેક્ટ બનાવીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને આપણે આને ઢાંકણ ઢાંકીને 3 વિસલ વગાડી લેવાની છે. અહીંયા આપણે વધારે સીટી નથી વગાડવાની, નહીંતર મગ આપણા છૂટા બનવાને બદલે ફેંદાઈ જશે. તો 3 સીટી વગાડી લેવાની છે. 3 જ સીટીમાં આપણા મગ સરસ રીતે બફાઈને તૈયાર થઈ જશે અને આ રીતના છૂટા છૂટા બને છે. તો 3 સીટીમાં સરસ રીતે બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આ રીતનું પાણી રહી ગયું છે. પાણી પણ આપણે આગળ શાકમાં પણ ઉમેરી દઈશું. તો આ રીતે છૂટા છૂટા મગ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એનો વઘાર કરી લઈએ. તો વઘાર માટે 2 ચમચી તેલ ગરમ કરીને રાઈ અને જીરું ઉમેરી દઈશું, થોડી હિંગ ઉમેરી દઈશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. એનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ થોડી હળદર ઉમેરી દઈશું અને એક ઝીણું સમારેલું ટમેટું અને એક લીલું મરચું ઉમેરી દઈશું. જો તમે બાળકો માટે બનાવતા હોય તો મરચું ઓછું પણ કરી શકો છો. હવે ટમેટાં અને મરચાંને સરસ રીતે સાંતળી લઈશું. ટમેટાં અને મરચાં સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે મસાલા ઉમેરીશું. તો અહીંયા આપણે 1 ચમચી લાલ મરચું પાવડર અને લીંબુ અને ખાંડ પણ ઉમેરી દઈશું. આ મસાલા મગ એકદમ ખાટા મીઠા હોય તો જ સરસ લાગે છે. તો 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. એને પણ સરસ રીતે આપણે ટમેટાં અને મરચાંમાં મિક્સ કરી દઈશું. હવે આપણી ખાંડ સરસ રીતે ઓગળી જાય ત્યાં સુધી આને ચલાવી લઈશું. માત્ર 1 મિનિટમાં સરસ રીતે આપણા આ મગમાં મિક્સ થઈ જશે. હવે અહીંયા આ ટમેટાં અને મરચાંમાંથી સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો હવે જે આપણે બાફેલા મગ હતા એ ઉમેરી દેવાના છે. પાણી સાથે જ આપણે ઉમેરી દઈશું. એને પણ આપણે ટમેટાં અને મરચાંમાં સરસ રીતે મિક્સ કરી દઈશું વઘારમાં. હવે જે થોડું પાણી આપણે રહી ગયું હતું એને આપણે મીડિયમ ગેસ ઉપર રાખીને સરસ રીતે બાળી લેવાનું છે, જેથી કરીને આપણા છૂટા છૂટા મગ બનીને તૈયાર થઈ જશે. અને ઉપરથી ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈશું. તો સતત હલાવીને આપણે અહીંયા પાણી બાળી લીધું છે. તો એકદમ અહીંયા છૂટા છૂટા મગ બનીને તૈયાર થઈ ગયા છે. ખાસ કરીને બાળકોને તમે લંચ બોક્સમાં આપશો તો ખૂબ જ પસંદ આવશે. તો હવે એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ અને ઉપરથી ધાણાથી ગાર્નિશ કરી લઈશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.